ગુજરાતમાં માવઠાથી કૃષિ પાકને નુકસાનનો મામલો આજે સરકાર ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કરી શકે. કેબિનેટ બેઠક બાદ ખેડૂતો માટે આર્થિક પેકેજ જાહેર થઈ શકે. આજે કેબિનેટ બેઠકમાં નુકસાનીના વળતર અંગે ચર્ચા થશે. તો માવઠાથી કૃષિ પાકને નુકસાનીનો મંત્રીઓએ તાગ મેળવ્યો. નુકસાનીનો પાંચ મંત્રીઓએ જમીન સ્તરનો રિપોર્ટ તૈયાર કર્યો. રિપોર્ટની સમીક્ષા બાદ ખેડૂતો માટે સહાયની જાહેરાત થઈ શકે છે. તો આજે સરકાર ખેડૂત આજે સરકાર ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કરી શકે છે. કેબિનેટ બેઠક બાદ ખેડૂતો માટે આર્થિક પેકેજ જાહેર થઈ શકે. આજે કેબિનેટ બેઠક છે જેમાં નુકસાનીના વળતર અંગે પણ ચર્ચા થશે. માવઠાથી કૃષિ પાકને નુકસાનીનો મંત્રીઓએ તાગ મેળવ્યો હતો. નુકસાનીનો પાંચ મંત્રીઓએ જમીન સ્તરનો રિપોર્ટ તૈયાર કર્યો અને રિપોર્ટની સમીક્ષા બાદ ખેડૂતો માટે સહાયની જાહેરાત થઈ શકે છે. તો ગુજરાતમાં માવઠાથી કૃષિ પાકને નુકસાનનો મામલો અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, આજે કેબિનેટ બેઠકમાં સરકાર ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કરે, કેટલી સંભાવનાઓ?
જી, જે પ્રકારે છેલ્લા બે દિવસથી રાજ્યની અંદર કમોસમી વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે અને આ વરસાદના કારણે એ પાકો કે જે તૈયાર થઈ ચૂક્યા હતા, માર્કેટની અંદર જવાની તૈયારીમાં હતા, તેવા ચાહે મગફળી હોય, કપાસ હોય કે અન્ય પાકો હોય, તેને પારાવાર નુકસાની નું ભારણ જે છે તે પડ્યું છે. ખેડૂતોની સ્થિતિ પણ આ કમોસમી વરસાદના કારણે દયનીય બની છે અને આ જ સ્થિતિને લઈને પાછલા બે દિવસ પહેલા મુખ્યમંત્રી દ્વારા રાજ્યના પાંચ સિનિયર મંત્રીઓને જે વિસ્તારની અંદર આ પ્રકારના કમોસમી વરસાદની વધુ અસર છે ત્યાં ગ્રાઉન્ડ લેવલ પર સમીક્ષા કરવા માટે મોકલ્યા હતા. તે મંત્રીઓ આવી ચૂક્યા છે અને આજની આ કેબિનેટ બેઠક જે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળી છે તેની અંદર આ કમોસમી વરસાદના કારણે જે કૃષિ પાકોને નુકસાન થયું છે તે સંદર્ભે સમીક્ષા કરવામાં આવશે. એક રીતે કહી શકાય કે નુકસાનીનો અંદાજો લગાવવામાં આવશે, કારણ કે એ પ્રકારની માંગ થઈ રહી છે. ભારતીય કિસાન સંઘે પણ એ પ્રકારની માંગ કરી છે કે એનડીઆરએફ અને એસડીઆરએફના જે તેત્રીસ ટકા નુકસાનીના જે નોર્મ્સ છે, નિયમો છે, તે હેઠળ જો સહાય આપવામાં આવે તો તે ખૂબ ઓછી પડે તેવી સ્થિતિ છે, કારણ કે આ તો પાક તૈયાર થઈ ચૂક્યો હતો અને માર્કેટની અંદર વેચાવા જવાની સ્થિતિમાં હતો. તો તેનાથી ઉપર ઉઠીને રાજ્ય સરકાર આ કમોસમી વરસાદ સંદર્ભે સહાયની જાહેર કરે તે પ્રકારની માંગ ઉઠી રહી છે. અલબત્ત ભાજપના પણ ઘણા ધારાસભ્યો દ્વારા રાજ્ય સરકારને, મુખ્યમંત્રીને, કૃષિમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. તો સંભવિત રીતે આજની આ કેબિનેટ બેઠકની અંદર જે કૃષિ પાકોને નુકસાન થયું છે તે નુકસાની અંગેનો એક અંદાજ જે છે તે લગાવવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા સહાય પેકેજ જે છે તે જાહેર કરવામાં આવે આગામી દિવસોની અંદર તેવી એક શક્યતા જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું છે કે રાજ્ય સરકાર દ્વારા કૃષિ વિભાગની ટીમોને પણ સર્વે કરવા માટેનું કહેવામાં આવ્યું છે, તે પણ ગ્રાઉન્ડ લેવલ પર જઈને હજી સર્વે કરશે. હજી પણ આગામી દિવસોની અંદર એટલે કે લગભગ ત્રીસ એકત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યની અંદર વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો સંભવિત રીતે હજી પણ વરસાદ વરસી શકે તેવી સ્થિતિ છે, ત્યારે રાજ્ય સરકાર હજી હાલના તબક્કે સહાય પેકેજ જાહેર કરે તેવી શક્યતા બહુ ઓછી છે. હજી આગામી અઠવાડિયાની અંદર આ સહાય પેકેજની જાહેરાત કરાશે, પરંતુ રાજ્ય સરકાર આજની કેબિનેટની અંદર આ અંગે જરૂરથી ચર્ચા કરશે. સંભવિત રીતે તેમનું નિવેદન પણ આવી શકે છે કે સહાય પેકેજ જાહેર કરવા સંદર્ભે રાજ્ય સરકાર વિચારણા કરી રહી છે અને એક રીતે વરસાદ રોકાયા બાદ જે નુકસાનીનો આખરી અંદાજ આવશે ત્યારબાદ તે અંદાજના આધારે રાજ્ય સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવે તેવી શક્યતા હાલ જોવાઈ રહી છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બસ થોડા સમયની અંદર રાજ્ય સરકારના મંત્રીમંડળની કેબિનેટ બેઠક શરૂ થવા જઈ રહી છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.